જે 12,000નું હતું એ અત્યારે 4થી 5 હજારે ઊભું છે, એટલે એ દુઃખદ છે અને ખેડૂત માટે ખોટ ખાવાનો ધંધો છે.
નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો. ત્યારે હાલમાં જીરાનો જે ભાવ ઘટી રહ્યો છે તેને લઈ ખેડૂત કેટલા પરેશાન છે તેને લઈ આજરોજ ખેડૂત સાથે વાતચીત કરી છે. ખેડૂત શું કહી રહ્યા છે જાણીશું.
ઓકે, શું નામ તમારું?
રાજેશભાઈ આહિર, કચ્છ, ભચાઉ તાલુકો, ખડીર.
કયું ગામ? શું કહેશો, આ સાલ જીરાના કેવા ભાવ મળી રહ્યા છે, કેવા ઉતારા છે?
આ વર્ષે દિવાળી ઉપર જીરુંનું વાવેતર ખેડૂતોએ મોટા પ્રમાણમાં કર્યું ગયા વર્ષે જે ભાવ રહ્યા હતા એ હિસાબે. એના પછી વાતાવરણ દર મહિને ચેન્જ થતું રહ્યું, એમાં જે દવાના ખાતરોનો કોસ્ટિંગ બહુ વધારે પડ્યો અને જે ભાવ 12-13 હજાર હતા 20 કિલોના, એ અત્યારે ઘટીને 4-5 હજાર મળી રહ્યા છે, જે ખેડૂતો માટે દુઃખદ છે.
ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે કે 12,000ના ભાવથી વાવ્યું હતું ત્યારે હાલ 5,000 રૂપિયા આસપાસ ભાવ થઈ રહ્યા છે?
સમજી લો જે ઇનપુટ કોસ્ટ હતી ખેડૂતની, મજૂર વર્ગનો ખર્ચો જે ગયા વર્ષે એક દિવસની મજૂરી 300 રૂપિયા હતી એ અત્યારે 600 ચૂકવવી પડે છે. દવા સમજી લો જે 3000 રૂપિયા લીટર મળતી હતી એ આ વખતે 4500 ચૂકવવા પડે છે. એવી જ રીતે રાસાયણિક ખાતરના દરેક વસ્તુના ભાવ વધતા જાય છે. એની સામે ખેડૂતે પકવેલ પાક જીરું જે 12,000નું હતું એ અત્યારે 4થી 5 હજારે ઊભું છે, એટલે એ દુઃખદ છે અને ખેડૂત માટે ખોટ ખાવાનો ધંધો છે.
એટલે હાલ ખેડૂતની પરિસ્થિતિ દયનીય બની છે કે ભાઈ?
100% આમાં ખર્ચા પણ માંડ માંડ ઊભા થાય છે અને જ્યાં એટમોસ્ફિયર ચેન્જ થયું છે, માવઠાની હજી આગાહી છે, ત્યાં ઉત્પાદન ઓછું થશે તો ક્યાંક ખેડૂતને ખર્ચા પણ ઘરના ભરવા પડશે.